ભરૂચ જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય દિનની ઉજવણી હાંસોટ ખાતે કરાઈ. જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાના વરદ હસ્તે કરવામાં આવ્યું ધ્વજવંદન. અંકલેશ્વર, વાગરા, ભરૂચના ધારાસભ્યો ધ્વજવંદન સમારોહમાં જોડાયા. હાંસોટ નગરમાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી, નગરમાં ધ્વજવંદનના કાર્યક્રમો યોજાયા. ભરૂચના હાંસોટ નગરમાં ઇઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની દબદબાભેર ઉજવણી કરાઈ હતી. સ્વાતંત્ર્ય પર્વ પ્રસંગે નગરજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વહેલી સવારે નગરની વિવિધ શાળાઓના છાત્રોની પ્રભાત ફેરી યોજાઈ હતી. પ્રભાત ફેરી નગરના વિવિધ વિસ્તારોમાં પરિભ્રમણ કરી ગંતવ્ય સ્થાને પરત ફરી હતી. પ્રભાત ફેરી નગરજનો માટે આકર્ષણનું કેન્દ્ર બની હતી. પ્રભાત ફેરીમાં છાત્રોએ દેશભક્તિના રંગે રંગાઈ દેશભક્તિના નારા લગાવ્યા હતા. સફીક બાપુ, Karjan Sandesh news, Amod.